નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Rajkotમાં સરકારી અંગ્રેજી હાઈસ્કૂલની માંગ ઉઠી છે. rajkot શહેરમાં એક પણ સરકારી અંગ્રેજી માધ્યમની હાઈસ્કૂલ નથી, ત્યારે જાગૃત નાગરિકોમાં ભારે અસંતોષની લાગણી જોવા મળી રહી છે. 20 લાખની વસ્તી ધરાવતા સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેરમાં ધોરણ 9 થી 12 માટે સરકારી અંગ્રેજી શાળાની તાત્કાલિક જરૂરિયાત છે. મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ મોંઘી ફીના કારણે અંગ્રેજી માધ્યમમાં ભણવામાં અસમર્થ છે. ખાનગી શાળાઓમાં ફી 80,000થી 1 લાખ સુધીની છે, ત્યારે શહેરમાં માત્ર 4 ગ્રાન્ટેડ અંગ્રેજી શાળાઓ છે. જાગૃત નાગરિકો અને વાલીઓ દ્વારા શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆતો કરવામાં આવી છે અને Rajkotમાં તાત્કાલિક સરકારી અંગ્રેજી હાઈસ્કૂલ શરૂ કરવાની માંગ ઉઠી છે.
પરસોત્તમ ગુજરમલ પમનાણી. બિલકુલ નથી, બહુ તકલીફ છે બધાને. આમાં કરજ કરીને માણસને નિશાળમાં છોકરાને ભણાવવું પડે છે, સરકાર નિશાળમાંથી ઉઠાવવું પડે છે. આ પોઝિશન છે rajkot શહેરમાં. આ તકે વહેલામાં વહેલા તકે school ચાલુ થાય એ આપણી માંગણી છે. જો આવું થશે તો બધા માટે સારું થશે. સર્વે અભિયાન છે, મારા એકલા માટે નથી, બધા માટે છે. બધાને કામ થવા જોઈએ. નાના માણસોને બહુ ખૂબ જ તકલીફ છે. અનેક અનેક ઠેકાણે માંગણી કરેલી છે, લેખિતમાં અરજી કરેલી છે, મુખ્યમંત્રીને બધે લખેલ છે, પણ આજ સુધી કોઈ જવાબ મળેલ નથી.
અમારી ખાસ આજના દિવસે એક જ રજૂઆત છે. rajkot શહેરમાં સરકારી શાળા ધોરણ 9 થી 12ની અંગ્રેજી માધ્યમની એક પણ નથી. તો આજના સમયમાં અંગ્રેજીનો જમાનો છે, અંગ્રેજી શિક્ષણનો જમાનો છે. તો આજના સમયમાં કેવી રીતના બાળક આગળ વધશે અંગ્રેજીમાં? સામાન્ય વર્ગના બાળકનું શું થશે? આમાં કેવી રીતના આગળ વધશે gujarat, કેવી રીતના આગળ વધશે ભારત? તો અમારો ખાસ મુદ્દો આ જ છે. સાહેબ, rajkot શહેરમાં જોવા જઈએ ને તો rajkot શહેરમાં અમે ડેટા મેળવેલો છે. rajkot શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્ર ને માત્ર 4 શાળા અત્યારે કાર્યરત છે. હવે 4માંથી એક શાળા તો બંધ થવાના આરે છે અને એક શાળા છે તો ઓનલી ફોર ગર્લ્સની છે. પાછળ વહીથી બે શાળાની વાત કરીએ તો બે શાળા જે છે તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે. એમાં સંખ્યા જેટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી. તો આમાં હવે પ્રશ્ન એ છે તો સામાન્ય વર્ગનો બાળક જે છે તો એ આગળ વધશે કેમ? એક સામાન્ય પરિવારનો માણસ જે કાપડની દુકાનમાં કે XYZ દુકાનમાં ક્યાંક મજૂરી કરીને ગુજરાન ચલાવતો હોય તો એવા બાળકનું ભવિષ્ય શું છે? આજે સામાન્ય રીતે જુઓ તમે ખાનગી શાળામાં તો ધોરણ 9 થી 12 અંગ્રેજી માધ્યમમાં તમારે બાળકને ભણાવવો હોય તો પર યરની ફીસ 80,000 થી 90,000 રૂપિયા પર યરની ફીસ હોય છે. તો આ સામાન્ય વર્ગનો બાળક જે છે, માણસ જે છે, એનો બાળકને ભણાવશે કેમ? તો એ ખાસ એક ચિંતાનો અને અગત્યનો વિષય છે. તો એ જ ચિંતાનો વિષય અમને સતાવે છે. તો આવા બાળકનું ભવિષ્ય શું છે? તો આવા બાળકોમાં પણ સીએ, ડોક્ટર, એન્જિનિયર વગેરે જેવી ઊંચી પોસ્ટ ધરાવવાની ક્ષમતા અને આગળ અભ્યાસ કરવાની ક્ષમતા હોય છે. તો આવા બાળકનું ભવિષ્ય શું છે? અમારો આજ ખાસ સવાલ આ જ છે. આ બાબતે અમે Rajkotના જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં ઘણી બધી રજૂઆત કરેલી છે, ઘણી બધી લેખિતમાં અરજી આપેલી છે. એ ઉપરાંત gujarat રાજ્યના મુખ્યમંત્રી, gujarat રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ કમિશનર ઓફ school ગાંધીનગરને અમે લેખિતમાં રજિસ્ટર પોસ્ટ એથી ઘણી બધી રજૂઆતો કરેલી છે. આ ઉપરાંત સીએમઓ ના પોર્ટલ ઉપર પણ અમે વ્યક્તિગત ઘણી બધી રજૂઆતો કરેલી છે. અમારી એક જ માંગણી છે, વહેલામાં વહેલી તકે રાજકોટમાં 20 લાખથી વધારેની વસ્તી છે, તો વહેલામાં વહેલી તકે રાજકોટને વધારેમાં વધારે પ્રમાણમાં સરકારી ઇંગ્લિશ મીડિયમની ધોરણ 9 થી 12ની શાળા મળે, જેથી કરીને બાળકનું ભવિષ્ય આગળ વધે. કોર્પોરેશને શાળા નંબર 100 ભગવતીપરામાં શરૂ કરેલ છે, પણ એમાં એડમિશનની પ્રક્રિયા હજી આજની તારીખ સુધી થયેલ નથી. આ કોર્પોરેશને આ શાળા શરૂ કરેલ છે ભગવતીપરા વિસ્તારમાં, તો એમાં એનું સ્ટ્રક્ચર કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હજી એમાં એડમિશનની પ્રક્રિયા શરૂ જ નથી કરી. અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે, તો રાજકોટનો આખો ક્રાઇટેરિયા વિસ્તાર ખૂબ જ મોટો છે. એક વિસ્તારમાં એક શાળાથી કાંઈ શક્ય ન બને. દરેક વિસ્તારમાંથી બાળક ત્યાં ભણવા જઈ શકે એવું શક્ય નથી, પોસિબલ નથી. તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી, શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય, રાજકોટની મધ્યમાં આવી શાળા મળે તો વધારે સારું. અમારી આ નમ્ર એક અરજ છે આપને.